જુગાર રમતા છ ઇસમોને ઝડપી પાડતી બનાસકાંઠા એલસીબી. બનાસકાંઠા એલસીબી સ્ટાફ મિલનદાસ મુકેશભાઈ, જોરાવરસિંહ કાનદાસસિંહ સહિત staff Deesa rural police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે મોટા રસાણા ગામની સીમમાં આવેલ મેરુ નામના તળાવની વચ્ચે આવેલ બાવળની નીચે ખુલ્લી જગ્યામાં અમુક ઇસમો ભેગા મળી તીન પત્તીનો જુગાર રમી રહેલ છે. જે આધારે રેડ દરમિયાન આરોપીઓ પાસેથી રોકડ રકમ 13,080 તથા મોબાઈલ નંગ 5 કિંમત રૂપિયા 33,000 એમ કુલ મુદ્દામાલ 46,080ના મુદ્દામાલ સાથે છ ઇસમો પકડાઈ જતા ગુનો કરેલ હોય તે તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.